જય શ્રી krishna. જો તમારી પણ આ રાશિ છે તો હોળીએ સાચવજો, નહીંતર ચંદ્રગ્રહણ ગ્રહણ બનીને આફત લાવશે. વર્ષ બે હજાર પચીસમાં ચાર ગ્રહણ થશે. તેમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ સામેલ છે. આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય અને વિશેષ આયોજનો પર પ્રતિબંધ હોય છે. જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે શારીરિક અને માનસિક આરોગ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. પ્રથમ ચંદ્રગ્રહણ. વર્ષ બે હજાર પચીસમાં કુલ બે ચંદ્રગ્રહણ થશે, જેમાંથી પ્રથમ ગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ લાગશે, જે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે. આ ગ્રહણ ધૂળેટીના દિવસે થશે. જો કે ભારતમાં તે દેખાશે નહીં, એટલે કે ભારતમાં તેનું કોઈ ધાર્મિક મહત્ત્વ નહીં હોય. આ ગ્રહણ મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા, યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, આર્કટિક મહાસાગર, પૂર્વ એશિયા અને અંટાર્કટિકા જેવા વિસ્તારોમાં જોવા મળશે. તેથી ભારત માટે આ ગ્રહણ અમાન્ય ગણાશે. જો કે બીજું ચંદ્રગ્રહણ, જે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે, તેના ભારતમાં દર્શન થશે અને તેનું સૂતકકાળ માન્ય રહેશે. ચંદ્રગ્રહણની તારીખ અને સમય. બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવ ઓગણત્રીસથી બપોરે ત્રણ ઓગણત્રીસ સુધી રહેશે. આ ગ્રહણની કુલ અવધિ ત્રણ કલાક સાડત્રીસ મિનિટ રહેશે. ચંદ્રગ્રહણનો પ્રભાવ. આ ચંદ્રગ્રહણના કારણે કુદરતી આપત્તિઓ આવી શકે છે. ભૂકંપ, પૂર, સુનામી અને હવાઈ દુર્ઘટનાઓનો સંકેત છે. ફિલ્મ અને રાજકારણ ક્ષેત્રે નિરાશાજનક સમાચાર મળી શકે છે.
વેપારમાં વૃદ્ધિ થશે. નોકરીઓ અને રોજગારના નવા અવસર ઊભા થશે. રોગચાળામાં ઘટાડો થશે અને આરોગ્યમાં સુધારો જોવા મળશે. રાજકીય સ્તરે ઉથલપાથલ અને અસ્થિરતા વધી શકે છે. સીમા વિવાદો, આંદોલનો, હિંસા, હડતાલની સંભાવના વધશે. આ વર્ષે રંગોનો તહેવાર હોળી વર્ષના પ્રથમ ગ્રહણની સાક્ષી બનશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણ ત્રણ રાશિઓ માટે ખતરનાક સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ કે કઈ રાશિઓ પર વિપરીત અસર પડી શકે છે. વૃષભ રાશિ. ચંદ્રગ્રહણ વૃષભ રાશિના જાતકો માટે મુશ્કેલીઓ લઈ આવી શકે છે. આર્થિક સ્થિતિ પર માઠી અસર પડી શકે છે. તેથી કોઈપણ નવું રોકાણ વિચાર વિના ન કરવું. આ સમયગાળામાં વાણી પર સંયમ રાખવો જરૂરી છે, નહીંતર અનરાધાર મૂંઝવણો ઊભી થઈ શકે. સિંહ રાશિ. સિંહ રાશિ માટે પણ આ ગ્રહણ અશુભ સાબિત થઈ શકે છે. વ્યવસાય અને નોકરીમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. આરોગ્ય અંગે વિશેષ સાવધાની રાખવી જરૂરી છે, નહીં તો તકલીફો વધી શકે. મહત્ત્વના કાર્યોમાં વિલંબ થઈ શકે છે, જેના કારણે માનસિક તણાવ અનુભવાઈ શકે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ એ સાવચેતીનું સંકેત છે. એક મહિના સુધી કોઈ નવું કાર્ય શરૂ ન કરવું. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વ્યક્તિ પર અંધવિશ્વાસ રાખવો ટાળો, નહીં તો નુકસાન સહન કરવું પડી શકે.